પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલા પાવાગઢની ઐતિહાસિક ધરોહર સમા કિલ્લાના મુખ્ય પ્રવેશદ્વારમાં મોટું ગાબડું પડ્યું હોવાનું સામે આવ્યું છે. તો કેટલોક હિસ્સો ધરાશયી થતા પુરાતત્વ વિભાગ દ્વારા પાવાગઢ એસટી ડેપોની સામેથી ગામમાં પ્રવેશવાનો માર્ગ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તો પાવાગઢ કિલ્લામાં આવેલા બે દક્ષિણનો ભદ્રદ્વાર ગમે ત્યારે ધરાશયી થઈ પડે તેવી સ્થિતિ હોવાથી આ માર્ગે ગામમાં પ્રવેશબંધી કરવામાં આવી હતી. પાવાગઢ એસટી ડેપોની સામેથી ગામમાં પ્રવેશવા માટેનો દક્ષિણના ભદ્રદ્વારની બાજુમાં આવેલી દિવાલમાં મોટું ગાબડું પડવા પામ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.